જાફરાબાદની જાફરાબાદની તુર્કી મહોલ્લામાં તેમજ લાઇટ હાઉસ રોડ ઉપર સોસાયટીમાં ગંદકીના રહીશો તોબા તોબા પોકારી ઉઠ્યા છે. જાફરાબાદના તુર્કી મહોલ્લામાં તેમજ લાઇટ હાઉસ રોડ સોસાયટીના સ્થાનિકો ગંદકીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્થાનિકો આખરે કંટાળીને પાલિકા સામે રોષ ઠાલવ્યો છે. મોટી સંખ્યામાં મહિલાઓ એકત્ર થઈ અને તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો. તાત્કાલિક સફાઈ વ્યવસ્થા કરવાની પણ માંગ કરી છે. તો સમગ્ર વિગતો શું છે તે સાંભળીએ રહીશોના શબ્દોમાં.
Report by Abdul Ghazi, Una.
મારું નામ ઉરભાઈ અબુ ઠૈયમ.
શું તકલીફ છે બેન?
ભાઈ, અમારે છે ને આ શેરીમાં બાર મહિનાથી પાણીની લાઈન દેવા માટે એનું એ આ રોડ કટિંગ કર્યું હતું, બરાબર?
હમ
તો પાણી બી ન આપ્યું કે આ રોડ બી પાછો રિપેરિંગ ન કર્યું, તો એની વજહથી આ ગટરુના બધી પાણી અને વરસાદનું એક પાણી, એના વજહથી અમારી શેરીમાં નાના મોટા બધા બીમાર છે, ગરીબ વસ્તી છે, બરાબર?
હમ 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 હમ
હવે બીમારીમાંનું કરે કે પેટનું કરે? તમારી એટલી વિનંતી છે કે જેમ બને એમ સફાઈ કામ સાફ કરે. કેમ કે એક તો કચરા બી અહીંયા દુનિયાનો છે, બરાબર? આ જંગલ ખાતો એક સાવજ દીપડાની બીક, રાત અસુર અમારા બાલ બચ્ચા બહાર નીકળી નથી શકતા. હા, ને આ ગટર જોઈ લ્યો પહેલાં, હાલો દેખાડું. હમણાં કેમ કે ચાલીસો એની કર્મચારીએ રાખ્યા છે, છતાં બી કોઈ માણસ અહીંયા આવતા નથી. જો આ ગંદકી, સાપ, વીછું, સાવજ, દીપડા, હરેક જાતના અહીંયા આ જંગલ ખાતાના અંદર અહીંયા.
નામ?
સફિયા.
શું તકલીફ છે?
તકલીફમાં બધી ગંદકી છે, કોઈ સાફ કરવા નથી આવતા.
હમ બીજું?
ચોમાસાનો ટાઈમ છે, બચ્ચા બીમાર થાય છે.
હમ.
હવે સાફ કરવાનું તમારે મહેરબાની કરી સાફ કરવા મોકલો.